દક્ષિણ ગુજરાતમાં વધુ એક વખત ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં વલસાડ જિલ્લામાં મેઘરાજા મહેર કરી રહ્યા છે. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ધરમપુર, પારડીમાં 2 કલાકમાં 1-1 ઈંચ વરસાદ ખાબક્યો, તો ઉપરવાસમાં પડેલા વરસાદથી નદીઓ પણ બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. વલસાડમાં વધુ એક વખત મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. ગઈકાલ મોડી રાતથી વરસાદ જે શરૂ થયો તે આજે પણ યથાવત છે અને વરસાદ પડવાના કારણે આજે પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જિલ્લામાં ધરમપુર અને પારડી તાલુકામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો, તો જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. સવારના 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી, એટલે કે 2 કલાકના સમયગાળામાં વાત કરીએ તો વલસાડમાં 12 મિલીમીટર, કપરાડામાં 13 મિલીમીટર, ઉમરગામમાં 2 મિલીમીટર અને વાપીમાં 19 મિલીમીટર વરસાદ નોંધાયો છે. એટલે કે વાપીમાં સૌથી વધુ વરસાદ, તો પારડી અને ધરમપુરમાં પણ 1-1 ઇંચ વરસાદ. જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે.